નમસ્તે, જય Harit Sanjeevani, જય આરસીએમ. દોસ્તો, આપણે આ વાડી રેન્ટ ઉપર એટલે કે ભાડે રાખતા હતા, 2 વર્ષ થયા અને આપણે આમાં લગાતાર હરિત સંજીવનીને સોઇલ હેલ્થનો ઉપયોગ કરેલો હતો. એટલે જો એ માટીની ભૂરભૂરી થઈ ગઈ છે, વત્તા દરેક છોડ વાડીનો તમે જોઈ શકો છો કેટલો તંદુરસ્ત છે. જે આમાં આપણે ગઈ સાલ જીરું વાવેલું હતું અને બાજુનું ખેતર હતું, આમાં આપણે ટમેટી વાવેલી હતી. જુઓ, કપાસનો દરેક છોડ તંદુરસ્ત છે. 2 વર્ષ સુધી લગાતાર સોઇલ હેલ્થનો ઉપયોગ કરેલ છે. તો દોસ્તો, સોઇલ હેલ્થ એક જમીન સુધારક છે, જે જમીનની અંદર રહેલા દરેક બેક્ટેરિયાને પ્રોત્સાહન આપે છે. અહીંયા વાડીના માલિક તો અહીંયા રહેતા નથી, હળવદ રહે છે, એટલે આપણે એમના મજૂરને બે પ્રશ્ન પૂછીએ. આમાં આપણે કયું કયું ખાતર નાખ્યું હતું કપામાં?
ઉરિયા ને ડીપ.
બે જ ઓરેલું છે, બીજું કંઈ નહીં?
બે જ છે.
બરાબર, thank you. તો દોસ્તો, આપણે સોઇલ હેલ્થ પ્લસ એક એવી પ્રોડક્ટ છે કે જેના રિઝલ્ટ જમીન સુધારવા માટે બેસ્ટ છે. તો thank you. જય Harit Sanjeevani, જય આરસીએમ.